આગામી છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના શ્રી રામનવમી નિમિત્તે ઐતિહાસિક અંજાર મધ્ય શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા સતત એકતાળીસમાં વર્ષ સમગ્ર ગુજરાત રાજ્યની બીજા નંબરની માનાતી શ્રી રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજારમાં રામનવમીની રથયાત્રાની તૈયારીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. રાસ મંડળી તેમજ ભજન મંડળી પણ રથયાત્રાની ટીવી શોભા વધારશે. ફોટોગ્રાફર, વિડીયોગ્રાફરની સ્પર્ધા યોજાશે. શહેરના દરેક ઘરમાં રથયાત્રાના સ્ટીકરો ચોંટાડવામાં આવશે. અંજારમાં આગામી ચૈત્ર સુદના રામનવમીની રથયાત્રા યોજવામાં આવશે, જેની તૈયારીઓને આયોજકો દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો.
આપણી સમક્ષ મેઘજીભાઈ હિરાણી છે, જે રામ ઉત્સવ છે એમના ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે અને ખૂબ જ મોટી જવાબદારી એમને સોંપવામાં આવી છે. તો મેઘજીભાઈ, આજે તમારો જે છ ચારના રામ ઉત્સવનો જે કાર્યક્રમ છે એ આખો શું છે?
શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા અંજારમાં છેલ્લા આ એકતાલીમો વર્ષ છે, સંઘર્ષમાંથી યાત્રા શરૂ થઈ હતી અને અત્યારે ભવ્યતા તરફ આગળ વધી રહી છે. તો આ યાત્રા ખૂબ ભવ્ય એમ ગુજરાતમાં એમ જેને કહેવાય કે બીજા નંબરની રથયાત્રા નીકળે છે. તો એની પૂર્વ તૈયારી રૂપે અંજારમાં અલગ અલગ અગિયાર વિભાગ કરી અને છસો કાર્યકર્તા એ ઓગણીસ હજાર પરિવારમાં જઈને જે આ રથયાત્રાનો જે મુખ્ય વિષય નક્કી થયો છે કે પંચ પરિવર્તન, સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સ્વદેશી અને નાગરિક કર્તવ્ય, આ પાંચ વિષયને લઈને એક પુસ્તક બન્યું હતું. એ ઓગણીસ હજાર પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યું, ત્યાં એક એક સ્ટીકર લગાવવામાં આવ્યું અને એ યાત્રાની પૂર્વ તૈયારી રૂપે દરેક સમાજના, સંસ્થાના, એસોસિએશનના પ્રમુખોને બોલાવી અને આ આખા સમાજની યાત્રા છે, સમાજના દરેક લોકોનું જોડાણ હોવું જોઈએ, એટલે એની એક બેઠક બોલાવવામાં આવી. અને અત્યારે જે અંજારના જે મુખ્ય માર્ગ ઉપર જે રથયાત્રા નીકળવાની છે તે એમને વાવટાઓ છે, ઝંડી છે, લાઇટોથી એટલું બધું સુશોભિત કરવામાં આવ્યું છે કે આખી રાત્રે આમ ઝગમગાટ અંજાર કરે છે. અનેક લોકો એના જોવા માટે પણ અને વિડીયો શૂટિંગ માટે પણ આવે છે. અને આ યાત્રા ખૂબ ભવ્ય નીકળવાની છે. એ યાત્રામાં આ વખતે કુલ જે ઝાંખીઓ છે, જે સ્થાયી સ્વરૂપે હોય અને ચલ સ્વરૂપે, એવી તોતેર ઝાંખીઓ રહેવાની છે. અને એ બંને બે પ્રકારે હશે. એમાં એક જે સ્થાયી એક જગ્યાએ હશે અને એક રથયાત્રા સાથે ચાલતી હશે. તો એમાં પણ અલગ અલગ જે ઝાંખીઓ છે એના અ, ઇનામ વિતરણ એટલે કે એની સ્પર્ધા થતી હોય છે અને એમાં જે એક બે ત્રણ નંબર આવે એને નવાજતા હોઈએ છીએ અને જેટલા બાળકોએ ભાગ લીધો છે એ બધા જ બાળકોને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવે છે. સાથે સાથે એ યાત્રામાં અ, જે સેવા કેમ્પો એટલે અ, લીંબુ પાણી છે, શેરડીનો રસ છે, વરિયાળી પાણી છે, આઈસ્ક્રીમો છે, નાસ્તાઓ છે વગેરે વગેરે, એવા ચાલીસ સેવા કેમ્પો પણ અ, રસ્તામાં રહેવાના છે. અને આ રથયાત્રાનું જે છ એપ્રિલ એટલે કે રવિવારના પહેલાં એનું સામૈયું નીકળે છે દબરા જે જીનામ મંદિરેથી બપોરે બે વાગે એ સામૈયું નીકળી અને સવાસન નાકે આવે છે અને સાડા ત્રણે રઘુનાથ મંદિરે પહોંચે છે. એટલે
એટલે ક્યાંથી નીકળશે?
હા, દબરા જે વિસ્તાર છે ત્યાં કાપરી દાદાનું મંદિર છે, ત્યાંથી સામૈયું બે વાગે નીકળશે. એ સામૈયું દબરા થઈ ગંગા નાકે થઈ અને સવાસન નાકે રઘુનાથ મંદિરે એ સામૈયું આવતું હોય છે. એ સામૈયું જેવું પહોંચે એટલે અહીંયા જે મુખ્ય રથ મુખ્ય રથયાત્રા છે એમાં જોડાણ થાય અને એક એક કરી અને ઝાંખીઓ આગળ વધે છે. અને બરાબર ચાર વાગે જે મુખ્ય રથ છે રામજીનો, જે રામ દરબાર, એનો મુખ્ય રથ ચાર વાગે સાધુ સંતો અને સમાજના અગ્રણીઓના હાથે પ્રારંભ કરવામાં આવે છે. આ વર્ષે થોડુંક વિશેષ અ, કાર્યક્રમ કર્યો છે સ્વામિનારાયણ મંદિરમાં કે બપોરે ત્રણથી ચાર જે રથયાત્રા પ્રારંભ સભા, તો એમાં અ, સાધુ સંતો, સમાજના અગ્રણીઓ, અનેક લોકો એમાં જોડાશે અને એ પ્રારંભિક સભા થઈ અને પછી રથયાત્રાનો બરાબર ચાર વાગે એ પ્રારંભ થશે અને મુખ્ય જે દર વર્ષને જે રૂટ છે એ રૂટ ઉપર નીકળશે અને રાત્રે દસ વાગે એ નવી અંજાર સર્કલે એ રથયાત્રા ત્યાં પહોંચશે, ત્યાં એનું સમાપન થશે. તો આવી દિવ્ય અને ભવ્ય રથયાત્રા જે અંજારનું એક ઘરેણું છે, એ કેટલાય લોકો લગભગ અંદાજિત અ, લાખથી ઉપર લોકો આ રથયાત્રાનું દર્શન કરવા આવે છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે છ એપ્રિલ રવિવારના પરિવાર સાથે આ દિવ્ય અને ભવ્ય રથયાત્રાનું દર્શન કરવા ચોક્કસ પધારો. આપણી ચેનલના માધ્યમથી આ મેસેજ દરેક ધર્મપ્રેમી જનતાને પહોંચે એવી પ્રાર્થના, વિનંતી.
આપે એવું કહ્યું કે બીજા નંબરની, ગુજરાત આખાની બીજા નંબરની શોભાયાત્રા, એટલે એ કઈ રીતે તમે એમ કહો છો?
હા, જે ગુજરાતમાં રામનવમીના જે ભવ્ય રથયાત્રાઓ નીકળતી હોય છે તો એમાં મહાનગર અને બાદ કરી અને આખા ગુજરાતમાં મોટી, એટલે જે એની રથના લંબાઈ છે એ પણ દોઢ કિલોમીટર છે.
અચ્છા.
અને એમાં જે સ્પર્ધાઓ છે, એના જે કાર્યક્રમો છે, એમાં જે અ, નાનું શહેર છે પણ જે જનસંખ્યા જે જોવા આવે છે એવા બધા એંગલથી એમ આમાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીની પણ સર- સ્પર્ધાઓ છે એમ. ને આ વખતે વિશેષ લાઈવ પણ થવાનું છે. લાખ લોકો તો અહીંયા પ્રત્યક્ષ જોવા આવે છે, પણ આ વખતે અ, જે ઘર બેઠા છે, જે દૂર છે, જે ગામડામાં રહે છે એમને પણ લાભ મળે એના માટે લાઈવ પણ રાખવાનું છે. એટલે જે ભવ્યતા અને રથયાત્રાની જે કુલ જે કિલોમીટર ચાલવાની છે એ લગભગ છ સાડા છ કિલોમીટર એનો રૂટ હોય છે અને દોઢ કિલોમીટર તો ખાલી એ એના બધા રથો જે ઝાંખીઓ છે એનું અંતર છે એ દોઢ કિલોમીટર એવું રહેતું હોય છે.
ઓહો, અચ્છા, હા હા, અચ્છા, એટલે ચાલીસ જે ઝાંખીઓ છે.
હા, કુલ તોતેર ઝાંખીઓ છે.
તોતેર, ઓ I C,
હા, એમાં ત્રેપન ઝાંખીઓ એવી છે કે જે પ્રત્યક્ષ ચાલશે, એટલે રથયાત્રા સાથે ચાલશે, અને વીસ ઝાંખીઓ એવી છે કે સ્થાયી હશે, ક્યાંય ને ક્યાંય રસ્તામાં માર્ગમાં એ ત્યાં સ્થાયી હોય, જેથી કરીને પબ્લિક ભેગી ન થાય.
અચ્છા, હા, બરાબર છે.
અલગ અલગ જગ્યાએ ઝાંખી હોય તો ત્યાં પબ્લિક બધી સચવાઈ રહે, એટલે એકદમ ટ્રાફિક ધક્કામુક્કી ન થાય. એટલે આવી વ્યવસ્થાને લઈને ખૂબ સુચારું આયોજન દર વર્ષે થાય છે અને આ વર્ષે પણ થવાનું છે.
તો અંદાજિત શોભાયાત્રામાં કેટલા ભક્તો આવશે?
હા, અત્યાર સુધીનો જે અંદાજ છે એ એંસી હજારથી લાખ લોકો આવતા હોય છે, પણ આ વર્ષે વિશેષ પ્રયત્ન થયો છે, વિશેષ એની જાહેરાતો, પ્રચાર પ્રસાર અને વિશેષ આકર્ષણ, એવું લાગે છે કે લગભગ સવા લાખ લોકો આ રથયાત્રામાં જોવા માટે આવે એવો અંદાજ છે.
આપણે હિરાણીભાઈએ ખૂબ જ બહુ એમ સમજો ને કે જે માહિતી આપી, ભાઈ ક્યાંથી નીકળશે, કઈ રીતે એમને જે તોતેર ઝાંખીઓ છે, પછી સ્પર્ધાઓ રાખી છે. તો ખરેખર આપણે આ જે છે અમે પણ આમંત્રણ ચેનલ તરફથી આપીએ છીએ કે દરેક લોકો આજુબાજુના ગામો તરફ ત્યાંથી અને શહેરના લોકો આ યાત્રામાં જોડાઓ એવી અમે તમને શુભેચ્છા આપીએ છીએ.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.